નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના, આપ જોઈ રહ્યા છો GSTV. સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ. રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસોથી વાતાવરણમાં પલટો જોવાઈ રહ્યો છે અને રાજ્યના અનેક શહેરોમાં વરસાદ થઈ રહ્યો છે. ત્યારે કચ્છ, બનાસકાંઠા, દ્વારકા, જામનગરમાં હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજસ્થાન પર બનેલા લો પ્રેશરના કારણે વરસાદની અસર ગુજરાતમાં દેખાઈ રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે તાપમાનમાં ઘટાડો નોંધાયો છે અને રાજ્યના કેટલાક શહેરોમાં વરસાદ થઈ રહ્યો છે.
आने वाले दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट दिया गया है वो डे वन के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है और उसके बाद के जो दिन है उसमें ड्राई वेदर प्रिवेल करेगा। और आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होगी जहाँ वो ज़िले हैं कच्छ, बनासकांठा, पाटन, द्वारका, जामनगर, मोरबी। और ये जो रेन होगी, ये रेन का कारण है एक साउथ वेस्ट राजस्थान पे लो प्रेशर सिस्टम बना हुआ था, वो आज मूव करके सेंट्रल राजस्थान पे चला गया है, जिसके कारण आज डे वन में लाइट रेन होने का पूर्वानुमान दिया गया है।
તો સંવાદદાતા જતીન જોડાયા છે. જતીન, હજુ કેટલા દિવસ વરસાદી માહોલ રહેશે રાજ્યમાં અને ક્યાં ક્યાં વરસાદ થઈ શકે છે, શું જાણકારી છે હવામાન વિભાગ તરફથી?
બિલકુલથી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ જે છે તે રહેવાનો છે. આગામી બે કે ત્રણ દિવસ હળવો વરસાદ જે છે તે રહેવાનો છે. સાથેમાં જ અમદાવાદ સહિત ગાંધીનગરમાં તાપમાન જે છે તે ઘટાડો જોવા મળશે. મહત્વની વાત એ પણ છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આ તાપમાન જે છે તે ઘટાડો થઈ રહ્યો છે અને આગામી બે દિવસ બાદ તાપમાન જે છે તે વધુ ને વધુ ઘટી શકે છે.
જી.